હા, મારી.
ઓય.
16 ને 17 માં.
રૂપાળો આવ્યો.
કે રાવણા શંકરા, ઉમા લાખા,
મારી.
અશોક ભુવા, આવું મારું ગાદીનું માતાનું કેવું હોય એટલે વેળાએ હું ધોળવા આવી હું ઢોલી પાવળિયા હોભળો, ધણિયા હોભળો. ઓય શંકરા, એક દાડો ઘર ઘરે પડ્યા એ ઘોડા અને લોહારા ભેળા કરીને હાગે ગોગે ન મેલવા જાવ તો આખે મારો વિહેતનું કેહરનું ધોળના છે. આજ કે દાડે આવું હું તપસીની ગાદીની માતા.
એ તો તું ભાઈ કરાવ.
તો માં મનતી હે કે માં બાજુ આલગણારિયા ખેતરી ખેતરી ઘરાડી ઘરાડી કરી પરી હે, પણ માં તારો એક જગ્યા મેલાવવું હોય તો મેલાવશે.
હા મારી.
એક આવે ને એક જગ્યા એના દીવો ભરે અને કમાઈ ખાય. હા, તો હોરા થાતી થોડાયેલો તો નાખલો એમ છે.
ભાઈ. શંકરા, ઉમા, લાખા, જે માથે ધર્માદો થાય પોનવરો, એના માથે પોનવરો ધર્માદો કર દઉં. હા, બધા ભાઈ ભેળા થાય બરા ચારે પાર્ટીના. હા, એ ભ્રમના તમે કાઢી દઉં તો આ ગોગો
કાઢી બધા રસ્તા નહીં આવતો આટલો કેવું હોય.
આવો ગાદી ન લાવો તો આ મારો વિહેતનો ના ભૂવો પાવળી એની પાઘડી નો પ્રમાણ ન રાખો તો આ
રાખશે. વિશ્વાસ તારો.
ઢોલી પાવળિયા વગાડ કેહરાઈ ગયો લા.
બાપુ.
ઓ મારી હોળી ધરે મારી.
એ રાવણા વાળો.
ખમા ભાઈ.
ઉમા, ખૂબ ખમાન ખૂબ મજા થશે.
ખમા.
પછી ધકે આ વિહેતી વાત કરીને હું વિહેતા એકની એક જગતમાં મારા કે આ તો એક ફળિયા અલગ હોય, પણ હું જગતમાં એક નહીં એક હું.
હા, માયા એક જ મારી. એક જ.
માયા એક હે માં, સભી માયા એક હે.
રાવણા હો ભળદો ધણિયા મેમના.
બાપુ.
કે હમૈયે કર દો.
ખમા.
રાવજીબા.
ખમા ભાઈ.
અન ઘરધણીને કે તે ભૂલ કરી એ ખાડું ઉપાડ દે.
ખમા.
અન ગોમને ગોદરે ઉભો રે દે હોમે સોપે.
ખમા.
જો આખે તો ધો ન કરો તો આખે મારો વિહેતનું કેહનું.
ના, ના ભાઈ, તો જ કરે મારી, તો કરવાની મારી. પણ હવે હૃદય ઉતરતો બધાને.
તું હૃદય ઉતરે, કોઈ મનમાં હોય ને.
હા, મારી ગજાલતો.
મારી તું ભેળી રહી તો બધું જબરું થાશે મારી. અમે તો આ લોહારે બેઠા ભાઈ, ભાઈ તે ભરમા કાઢ દઉં પરી. હમણાં કેવું હતો કે ઓ ભલે ભલે તો કોઈ કરતો નથી. કોઈ રા કહેવાથી કોઈ કરતો, માતા રા કહેવાથી કરવાનો હોય.
હા, વ્યવહાર.
પછી કહે છે કે ફલાણા કાકા તે કીધું તું, લાખા તે કીધું તું, કરતા તે કીધું તું, કેળા તે કીધું તું, તેરા તે કીધું તું, આ કોઈ કરતો મત. હું તો કહું, ભાઈ, મારી વાત સાંભળો કે હા, બસ.
કરશે એન મહારાજ. એ માતા.
બસ. હું તો, હા, આપણા બોલા કા ના બોલા. આપણા ગોગાના થોડા દીવો કરે. છૂટા.
ઉમા લાખા અને અશોક, આ રાવણો તો ઘેર જઈએ ભાળદો.
ખમા, ખમા.
હા.
અને હવારે કોક નવાજુ પૂછણું આવે.
બાપુ.
તો એમ કરો તો ઘરાડી તો ભેળા ના કરો તો ગોગા નું મારો ચહેરનો
મારી ભરોસો હે તારો.
બાપુ.
આવું મારો વિહેતનું વેણ છે.
ખમા, ખમા.
કદાચ શેઠા ઢુકડાનું પૂછણ નો આવશે, હું વિહેત બોલવા જ કે દાડે.
વિશ્વાસ.
હા, કદી તો પૂછેલું ન આવે તો આખે તો પાયખે તો પાર ન પડાવો તો આવો મારો વિહેતનો ધોરણાને સિંગરા હાલ.
ખમા ભાઈ, ખમા.
આવો આજ કે દાડે નિશાન મારીને હેડનારી વિહેત સોલ્યા.
મારી વિશ્વાસ હે તારો તો.
શું મેળો કરવો? હવે ભેળો કરવાની વાત એમ તમે હજી મેળો કરવાની વાત કરો.
એ ગોમાશિયા મહેમાન, કદાચ મારા ચહેરના રોમ બોલે છે પંચવાળો.
બાપુ.
એ 21 દાડા થાય ને ઉમા ચોક વરસાદના પગલા ના પાડો તો મારું નામ છે નથી.
બાપો, વસીલી બાપો.
ખમા, ખમા.
હે રાવણા ભુવા પાવળિયા ગધણિયા.
હા ભાઈ.
રાવજીબા. તું બનાસકાંઠામાં નંબર આવો તો આઈખે મારો ચહેર
મારી માં તને બી સુધી હાથો મારે. પણ મનખવારી બાજરી પડી માં થોડો ધ્યાન દેજે બા. ખમા માડી.
મો હેમરાજની કેર છું.
ખમા માડી, તારા બોલે
એટલું ઓગળે લખ્યા વળી રહેતી નથી.
હા ભાઈ, વિશ્વાસ તારો તો માડી.
પણ આજથી ગયા દાડા પડશે.
ખમા માડી.
નોલા મોટી વાવળીઓ ઉપડશે, આવું કોસો લ્યા.
હા ભાઈ.
એ વાવળિયામાં થોડા ઘણો વરસાદ ચાલુ હશે, ઢોલી હું માતા આવીશું.
ખમા, ખમા. અરે કુવાસી ભાવની માં સત્ય પેલે દોઢ દાડો લીધેલો હે મારી.
એ રાવણા, મજા રાવજી બા.
મારી. બાઈ, બાઈ.
ધણિયા મજા.
મજા કરાવજે મારી.
અશોક ભુવા, આજનો તમારો દીવો તો ભગવાન પાસે જાય ન લખાવો તો આ કે મારો વિહેતનું ચહેરું ધોણ દાદી જાય. અને કદાચ જો તમે બે આવ્યા ફૂલ આલ્યા છે અને ફૂલનો જો પ્રવણ આલવા ના આવો તો મારો ચહેરનું વિહેતનું ધોણ દાદી જાય.
બસ, એ તો શાંતિ કર, બાદરે શાંતિ કર ભાઈ.
રાવજી બા.
ખમા મારી.
ખૂબ મજા.
બાઈ.
હવે સુર ગોતવા તો હેડિયું મુખ કે હે.
ખમા મારી.
જરૂર એનો પરવટ રાખું આવું.
પરવટ રાખજે મારી. તો માં તારી દશરા ગવરાઈ મારી. હા, મારી કે તે ફૂલડું પેલા તે કુવાસીનો લાવીને દીધો તો મારી. અને બોલી હતી મારી માં અમારે ઘરે.
ભાઈ.
આજ હાગી માયા હે મારી.
અન્ય થોડી દેવી મનતા કરેલી છે.
બાપુ.
હા, જો ભેળેરી પાર ના પડાવો તો શંકરા આજ કે દાડે હર વિહેતનું ધોણ દાદે જાય.
બાપુ, બાપુ.
જરૂર.
કુવાસીના ઓગણા લોડ નહીં ભાઈ.
દૂધ દૂધ ને ઢાળે, પાણી પાણી ને ઢાળે ઉતારે જ આવું.
હા, મારી કોઈ ઉતારશે ને માં. પૂરી કરી દે મારી.
એ રાવણા, એ અશોક ભુવા, આજ તો મજાને ખમા બોલો છું.
તો માં દર્શન પૂછો કે
ખબર મજા રાવજી બા.
બાઈ, બાઈ.
પોતડે ભાવ રાખે તો તમારો ભાવનો છે, હું પૂરું વિહેત કરી આલું.
બાપુ.
તમારે કોરટ સડેલા શંકરા.
હા.
હા.
ઈ કાગળી તે
આજ તે કરે, ઓમાં 30 વર્ષ થયા એવું મને વિહેત ને લાગેલા. 30 વર્ષનો ઓકળો લાગે આજ કે દાડે. 30 વર્ષનો ઓકળો હોય. અને આજ કે દાડે આ દીવે મેં પુરવાળે તમને આલી દીધો રાવણા.
આને માં.
માં વસે આયા એ ગયા.
કે ભુવો ગાવે એ ખોટું રાવણા.
ના ભાઈ. પણ દેખાય દુનિયા દેખાય.
તમારા કેસે લૂલા પાડ્યા, તમારા હેડા હરખા કર્યા.
બાપુ.
પસે અશોક, આ દીવે આજ કે દાડે અતરો બોલો વધારે તો શંકરા કહેતી નહીં, હોનાની આલની માતા હોલા.
માં મારી.
હા, તમારી ભાઈયાળીની માતા હે હું. પણ એક દાડો તો ચાર ઘરનો પૂછણું ન કરાવો તો આ હે મારો ચેહરનું ધોરણ દાદા આજ કે દાડે આવું હું તમને માતા બોલો લા.
બાપુ, બાપુ. લોહાના પાણીથી પાતળા રહેજો ભાઈ. બાજુ રાખવી પડશે.
તો વિશ્વ હે, પાણીથી પાતળા હદે.
હા.
એ તો સુખભાઈને દેખાતું છે. હું તો છોકરાને કહું કે અમે ભગતા ખૂબ ધીરા રહેતો ભાઈ, હા. આ છોકરા હે, બરાબર? હું ભગતા, હું તો અણાને કહું કે કોઈ બી બૈરા બીરા ભાઈ, કોઈ બી થોડા ધીરજ રાખો તો ઠીક રહે છે ભાઈ.
ધીરજ રાખો. ધીરજ ફળ અનેક સારે.
હા.
હો મેળાને હવે ભુવા બાવળિયા રોમ રોમ મારી વળતીના. જય.